જય માતાજી મિત્રો. તો આપણે જોશો ખેતરમાં પણ છે, આપણે ખાતર નાખવાનું છે, ખાતર ઉપાડેલું છે અને મારા હાથમાં ભાઈ ડોલ છે, જુઓ છો. અને પણ વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે. તો તમે જુઓ છો આ મોર બેઠો છે. જો ભાઈ અમારે મોર છે ખેતરમાં, એ બેઠો છે, મસ્ત મોર રીતે બેઠો છે. જુઓ છો ભાઈ તમે, જો આ બેઠો છે પાછળ મોર. તો મોર પણ અમારા ખેતરમાં દાણા ખાવા આવે છે, બધું ફરતો હોય છે. તો બધા મિત્રને કહું છું કે vlog અમે ચાલુ કર્યો છે તો મિત્રો લાઈક શેર કરી દેજો. અને ખાતર છે, જુઓ ભાઈ આ ખાતર ઉપાડેલું છે તમારે અલકા મેડમે ભાઈ ખાતર ઉપાડેલું છે. તો જય માતાજી. અને અમારો લોગ જોજો ભાઈ, આ વરસાદ છે, જો વાત વરસાદનું કેવું વાતાવરણ છે ભાઈ. અને પણ જો આમાં પોણી બોણી થઈ ગયું છે, જો આ જુઓ છો વરસાદ હાલ પડીને ગયો છે અને અમારે ખેતરમાં ખાતર નાખવાનું છે. તો બાજરીના અંદર ખાતર નાખવા જવાનું છે. તો અમે બાજરી તમને બતાવશું, લસકા બાજરી છે ભાઈ. તો આજે મસ્ત વાતાવરણ છે અને બહુ મજા આવે એવું છે ભાઈ. જો અમે ખેતરમાં જઈએ, આ પૂરા પોક્યા નથી. ના ચોપો ખોલવાનો છે ભાઈ, આ છે અમારે ચોપો, પાટા છે, જવા દો. હા તો જુઓ છો આપણે, જુઓ છો મિત્રો, આ છે રેલગાડીના પાટા. તો જુઓ છો આ કપચી છે અને આ મકા પણ જુઓ છો ભાઈ, કેવું લોકેશન છે, જબરજસ્ત છે ને ભાઈ. આ જુઓ રેલના પાટા છે. અને ભાઈ આ મકા પણ જો અમારે અહીંયાથી ને રેલગાડીને આકલે છે રોજ અને અહીંયાથી અવાજ આવે છે. તો પણ જો ભાઈ હવે આપણે બીજું ખેતરમાં જઈશું ને ખેતરમાં જઈને vlog ચાલુ કરીશું. તો જુઓ છો, જોવાનું ભૂલતા નહીં. અમારું ખેતર અમે ભાગે વાવીએ છીએ, અમારું ઘરનું નથી ભાઈ. હે ઘરનું નથી, ભાગે વાવીએ છીએ, જમી ચોથા ભાગે વાવીએ છીએ, મજૂરી કરીએ છીએ ભાઈ.
મજૂરી
તો સપોર્ટ કરજો. તો હવે ખેતરમાં જઈને તમને બતાવીશ. તો જય માતાજી. જુઓ છો અમે બોરે આવી ગયા છે અને અમારે જે લસકા બાજરી છે એમાં ખાતર નાખવાનું હતું, તો અમે આટલે આવી ગયા છે. તો vlog જોજો. અને આ છે ભાઈ બીજા ભાઈની લસકા બાજરી અને અમારે પેલી મકા છે ભાઈ, એમાં નાખવાનું છે આપણે ખાતર. તો જુઓ ડોલ હાથમાં છે અને વરસાદ પડે છે એટલે ફોન મેકવા પણ સપલું હારી લાયા છે થેલી. બસની ટિકિટ મળી બાજુવાળી સીટ, આયું તારું ગોમ જોનું હમણે તારું. જો આપણે આવી જશે ભાઈ ખેતરમાં. આ છે અમારી લસકા બાજરી. તો આમાં ખાતર નાખવાનું છે ભાઈ. જુઓ છો ભાઈ આમાં નાખવાનું છે. તો આપણે ખાતર પણ આમાં નાખવાનું છે. જુઓ છો આ છે લસકા બાજરી. તો આપણે પેલા શેઢેથી આટલે ઉપર છે ત્યાંથી. તો એ ભાઈ બંધારે માર્યો ઓટો, દિવાલ ઉપર ઘરમાં જોયો એના જેવો ફોટો. જય માતાજી, જય માતાજી. દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો, એ ભરીને આઈ તો લોટો. તો ભાઈ આપણે આવી ગયા છે, આટલે ઉતારો, ઉતરાવ તો જોશ હે ફરતું કરી દે.
આટલે ઉતારું
તો જોશો આપણે પણ આમાં નાખવાનું છે ભાઈ. આ છે અમારી લસકા બાજરી. તો જો આ છેટો દેખાય છે પાછળ, એટલા સુધી અમે વાવીએ છીએ ભાઈ. અને આમાં ખાતર નાખવાનું છે. ખાતરનું કટ્ટું પણ આ લાઈને આવી ગયા છે અને થોડું ઘણું વધે તો જોડે છે બીજા લસકા બાજરી, એમાં પણ નાખવાનું છે. આમાં અમે ચોથા ભાગે વાવીએ છીએ. હમ હા, ચોથા ભાગે વાવે છે.
ઓ ચોથા ભાગે આવીએ અમે તો.
જોશો તો મિત્રો જેમ બને એમ ખા ખાતર નાખીએ.
હવે ખાતર નાખીએ ખેતરમાં.
જોશો તમારે ખાતર નાખવાનું છે પણ જોશો તો ખાતરની ડોલ ભરવાની છે. જોશો ભાઈ, મિત્રોને બતાવી દે ખાતર કેવું છે. તો તો બતાવી તો આ ખાતર છે જો ભાઈ.
ફોરીએ
આ તો હાથમાં લાવતો, હાથમાં લાવીને બતાવી દે. આ જોશો મિત્રો, આ છે ખાતર.
બગડી જાય ફોન વાત
જો આ છે ખાતરને આપણે નાખવાનું છે. તો તો બધાને જય માતાજી મિત્રો, અમારો લોક જોજો. આજે ખેતરમાં આવ્યા છે તો ખાતર નાખવા. તો આ છે પણ લસકા બાજરી જોશો ભાઈ.
નાખું તા
આ નાખો, આ વર્ષે નાખું હું, આ નાખો તો ખરી.
નાખું તો ખરી.
આજે ટ્રાય મારે છે ભાઈ પહેલી વાર, તો નાખતા ફાવે છે કે નથી ફાવતું. તો જોવો છો ભાઈ, આ વખત આપણે ખાતર નાખવાનું હોય છે અને એના અંદર અમે પૈસાની પણ સાર લેવા ઘણીએ વખત આવે છે ભાઈ. તો જોવો છો આ વખત ખાતર નાખવાનું હોય છે. તો પણ બધા મિત્રોને કહું છું કે આ વખત આપણે ખાતર નાખતા હોય છે. અનાજમાં ધાન છે, આના અંદર આ વખત અમારે મહેનત કરવી પડે છે. વરસાદનું વાતાવરણ જબરજસ્ત છે. જોવો છો તમે ભાઈ, ઉપર વરસાદ છે. તો પણ જુઓ છો આ છે હાટેડો. જુઓ છો ભાઈ, કેવડો કેવડો થઈ ગયો છે, મોટો મોટો થઈ ગયો છે. એમાં જો આ હાટેડો છે બાજરીના અંદર, તો બાજરીના મોય હાટેડો છે. અને આ જુઓ છો તમારે અલકાબેન છે ખાતર નાખે છે ભાઈ. તો આપણે પણ આ શેઠે ઊભા છીએ અને આયા હતા ખેતરમાં. તો જુઓ છો ભાઈ, એટલા સુધી દેખાય છે. તો એટલા સુધી અમારી લસકા બાજરી છે અને જોડે કપાસ છે એ બીજા ભાઈનો છે, એ ભાઈ ઘરે વાવે છે અને અમે વાવે છે ભાગે. તો મિત્રો સપોર્ટ કરજો, કેમ કે અમારે ઘરનું ખેતર નથી ભાઈ, અમે ભાગે જ વાવીએ છીએ. ઉભરે ઉભરે કઈ વખતનું નાખે છે બતાવે તો કઈ વખત મુઠ્ઠી ભરવાની છે. બધા મિત્રોને કહી દે કે ખાતર નાખતા ભાઈ આવડે છે કે નથી આવડતું એ કમેન્ટમાં જરૂર લખજો. તમારે અલકાબેન છે ખાતર નાખે છે તો બતાવી દો. આ જુઓ છો, આ જો ભાઈ મુઠ્ઠી ભરે કમ્પ્લીટ. જો આ નાખ દો બધા, આ બરાબર એક ફેરે ના નાખી દીધી પાછી, બધું બળી જશે પાછું.
કેમ કે થોડું થોડું નાખવાનું છે.
આટલો.
ખાતર નાખવાનું ચાલુ છે ભાઈ, જોશો હે, હા જોશો ભાઈ, ખાતર નાખવાનું પણ ચાલુ છે ભાઈ, જોશો જોશો.
Bye bye.
આ ડોલ તો હજી ખાલી થઈ નથી અડધી ને, આટલા પર હમણાં નાખવાનું છે. જોશો છે ને ડોલમાં ભાઈ ખાતર. અને પણ જોશો, અને આ બીજા ભાઈનો જોડે કપાસ છે પાછળ. તો આ મકા જોશો ભાઈ, વાતાવરણ મસ્ત છે આજે ને વરસાદનું પણ જોશો તમે. આ મકા જોતા હશો કે એમાં પાણી પડ્યું છે ઉપર, પાણી ચરકાય છે ને ભાઈ, એ વરસાદ પડેલો છે અત્યારે. આ જો હાલ પડીને ગયો છે ને, હવે ખાતર નાખી દઈએ, બીજી વખત પડતા સુધી નાખી દેવું પડે, નક્કી કટ્ટું પાછું પલળી જાય. તો આપણે ખાતર જુઓ છો, ખાતર નાખતા નાખતા પોકી ગયા ને આપણે રહી ગયા છે ચીડી. લાય તો હું નાખું હવે ખાતર. હવે તો આપણે ખાતર નાખવાનું છે અને અલકા મેડમને કહેવાનું છે કે ભાઈ હવે હું ખાતર નાખું છું, તો રેવા દે રાખતો. હા જો જો ભાઈ, જો ભાઈ, આખું ખેતર નાખી દીધું જો ભાઈ. તો મિત્રોને કહી દે કે ખાતર તમે કુદા નાખ્યું હોય તો લાઈક કરતા રહેજો અને અને કમેન્ટમાં જરૂર લખજો ભાઈ.
લાઈક કરતા રહેજો, જરૂર લખજો કોમેન્ટમાં. ખાતર જીતે નાખતે આવડે નહીં આવડતું?
બતા ડોલ બતાય તો.
જો એ
તો જુઓ છો ભાઈ, હા જુઓ છો, હા જો આ બધું છૂટું નાખવાનું છે ભાઈ.
આમ બધું છૂટું જતું રહે,
અને હવે હું નાખું છું, કેમ કે એમને નાખતા નથી ફાવતું, એટલે હું મને નાખવા દઉં, આવડે પણ ઓછું આવડે.
નહીં આવડતું.
તો ચાલો, તો જોવો છો મિત્રો, આપણે નાખા છે ખાતરને આજે, કેમ કે ખાતર નાખેલું, આ નાખેલું હતું, આ પેલામાં નાખવાનું છે કયામાં?
તો ઝૂલા અહીં નાખેલું, હા એમાં નાખો પેલા ચૂલા બે એટલે છે, એટલે છે,
હા તો તોથી આવું, તોથી આવું, હે તોથી આવવું પડશે ને ભાઈ, આટલેથી નાખેલું છે, બરાબર છે.
એટલે છે નાખ્યું. હા.
જુઓ છો ભાઈ, આ છે ખાતરને અમારે ખાતર નાખવું પડે છે. વરસાદનું વાતાવરણ હોય છે ને તારે અમારે શું કે હટ ખાતર નાખી દેવું પડે છે, જેમ કે વરસાદ થાય ને તો ખાતર ગળી જાય, નકે શું છે ખાતર ના નાખે ને તો બાજરો મોટો ના થાય ભાઈ. તો આ વખતની અમે ખેતી કરે છે ભાઈ, અને તમે પણ ખેતી કરતા હોય તો કમેન્ટના અંદર જરૂર લખજો, કેમ કે અમને ભાઈ આ વખત ખાતર નાખવું પડે છે. તો જુઓ છો ભાઈ, આ વખત નાખીએ છીએ ખાતર. તો જો આ વખત નાખવું પડે છે. અને આ જો આ વખત આ પાળીઓ કૂદવી પડે છે ભાઈ, જોવો છો આ વખત અમને નાખવું પડે ખાતર, જેમ કે છૂટું ના પડે ને પાછું તો એ અમુક ઠકાણે ઢગલા ને ઢગલા પડે ને તો એ બળી જાય છે ડોકો, એટલે આમ છૂટું નાખવું પડે. તો આજે ખેતરમાં આવ્યા હતા તો મસ્ત વાતાવરણ હતું, લોગ ચાલુ કરી દીધો છે. તો તો ભાઈ આજે લોગ જોજો, કેમ કે આવું વાતાવરણ તો ભાઈ કોક દાડો ભાગ્યે જોવા મળે છે, વરસાદનું હોય છે ને મસ્ત ઠંડક છે આજે.
આવું નાખીને બરાબર બોલી જાજી.
અમે આજે ખાતર નાખવા આવ્યા ખેતરમાં. વરસાદ થોડો થોડો ચાલુ હતો તો અમે વિચાર્યું હેડો ખાતર નાખ. આ બધા ઘર જુઓ તમે. આ કપ હરગુડાની શેગોનું ઝાડ, હરગુડાની શેગો આવે ને એ
જો છો ભાઈ, અમે નાખ્યું ખાતર અને આમ કામ ભાઈ હતા આખા. તો તો જય માતાજી મિત્રો, કેમ છો? ખાતર નાખવાનું ભાઈ ચાલુ છે હજી તો. તો આપણે જો આટલે આવી ગયા છે ખાતર નાખતા નાખતા, અને હજી પેલી મકાનો પાક પડ્યો છે બાકી, તો આપણે પણ એ નાખવાનો છે. એટલે આટલો હજી તો બાકી ઘણું છે, પણ જો સોટા ખૂબ પડ્યા છે.
ચેટલું નાખ, ચેટલું બાકી રહ્યું હવે? હા,
હજી વરસાદ પડે તો મેળ આવી જાય.
હવે વરસાદ તો આવશે, તાપ લાગે.
નહીં તાપ પડે છે ને, આ વરસાદ આવશે મને લાગે છે એવું.
હા,
તો વરસાદનું વાતાવરણ મસ્ત થયું.
આટલામાં આસો ઉગ્યો થોડો ને, આટલા બાજરો આસો ઉગ્યો છે.
હે
જો અમારા ચોરી દૂધી બધું ઉગ્યું હોય.
આટલા વાતો ઉગ્યું તો ઉગ્યું છે બધું, ઉગ્યું કશું ઉગ્યું નહીં, સોળી ઉગી.
આવું ચોરી હે, દૂધ તુરિયા હ.
આ આ બધું ઉગ્યું છે ને.
હમ
હા ના સારું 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 કહેવાય.
જો અમે ચોરી ચેવી ચેવી થઈ છે. હમ
હવે નાખી દેવા આવ્યા છે આટલા સુધી. જો શું ભાઈ ખાતર પણ બે ત્રણ હંગાત નાખી દઉં. તો જો છો ભાઈ, અને હજી થોડું ઘણું વધે ને તો હજી એક ખેતરમાં બીજા નાખવા જાવ છે, વધે તો કે નથી જવું. શું કહેવું?
વચ્ચે વચ્ચે ખાતર
હે આ એક ચેરા છે હવે તરસે ને વધે એક બે ચાર નાખતા જાવ બરાબર.
એમ. હા હા, ચાલો, સાચી વાત.
તો એ હાલ તો થાય કે જો છો ભાઈ, આ રખત ખાતર નાખવાનું હોય છે ને આ રખતની મજૂરી કરવાની હોય છે.
વરસાદ પડ્યો વધતો થાય ને.
તો નાખતા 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 આખા ખેતરમાંથી આ સેલો એક ચેરો વધ્યો છે, આખા ખેતરમાં ઓટા મારવા પડે છે. જો તો ભાઈ જે પણ લોક જોતા હોય એ સપોર્ટ કરજો અને નવા તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો. હે હા, જય માતાજી.
હા, સાચી વાત. જય માતાજી.
બસ તો જુઓ છો ભાઈ,
હા,
એક મુઠ્ઠી જેટલું ઘટ્યું છે, તો એક મુઠ્ઠી જેટલું ઘટ્યું છે, તો હવે આપણે થોડું બાકી રહ્યું છે, થોડા બદલે બાકી રાખવું.
નહીં
અને રૂમાલ લઈ લેતો.
નહીં, લાવો.
તો જોવો છો આ ડોલ છે અને પણ ડોલમાં થોડું કાઢી નાખીએ તો આ બરાબર થોડું વધ્યું છે, થોડું વળી નાખી દઈએ, થોડા બદલે બાકી રાખવું નથી.
નહીં.
ને હવે આપણે નાખી રહ્યા આવ્યા છે અને હવે થોડુંક આટલું વધ્યું છે તો બીજા ખેતરમાં નાખતા જશે, બરાબર.
હા હા, હવે એટલું નાખ્યા પછી જઈએ કે કે પછી પેલા બોલે છે.
તો આટલું આટલું નાખીને હવે જઈએ બીજા ખેતરમાં. આ જો પેલા બાદરાની પોને અડે અને આ ખાતર અડે ને તો ચો પણ બળે છે.
હા
જો કે હવે આ આ થેલી લઈ લઈને રૂમાલ લઈ લે.
હા, હવે તમે લઈ લો બધું, હું પેલા બોરે હું લઈ લઉં.
આ ખાતર આટલું વધ્યું છે તો આપણે હા બરાબર.
હેલો, એ બોરે હાથ બાથ ધોઈ નાખીએ જઈને, પછી જઈએ બીજા પછી.
આ
એને જો બદામ મસ્ત, હજી બદામ આવી નહીં, બદામ હવા આપશે. હા, તોડી નાખો તમે.
આ ખાતર વાળા હાથે ધોવા પડશે, કેમ કે હાથ નાખ્યું બધું થઈ ગયું છે.
હા,
તો જો છો મિત્રો, આપણે ખાતર નાસી રહ્યા હતા અને આ ડોલને બોલ બોલ લઈને આવ્યા છે અને હાથ પગ ધોવાના હતા તો હાથ પગ ધોઈ રહ્યા છે. અને હવે આપણે જવાનું છે બીજા ખેતરમાં નાખવા તો પણ હાલ શું હાથ પેલા પકડાતો નહોતું હાથે, એટલે શું ધોઈ નાખશે ને. તો હવે આપણે જઈશું પેલા ખેતરમાં. હા છે બીજા ભાઈનું જુઓ છો ભાઈ, આ બોર છે, દીપી છે અને આ રખતના બીજા પણ રહેશે. તો હેડો આપણે જઈશું હવે. સત સત ના છત્રીને બધું લઈ લીધું ને? હેડો તો આપણે અહીંથી જવાનું છે સીધા જોબે થઈને બહાર. હે ખાતર નાખીને હવે આપણે જવાનું બીજા ખેતરમાં. તો જોવો છો બધા મિત્રોને, આમાં કાશે અમારું આ રખાતનું બોરનું લોકેશન. તો પણ આપણે જવાનું છે હવે બીજા ખેતર. બીજા ખેતર જે વધ્યું છે એ ખાતર નાખી દેવાનું છે. હેડો જઈશું હવે આપણે બીજા ખેતર. જોપો પણ વાંકવો પડશે, એ વાંકી દેવો. જો આ જોપાનો પણ હળો વાંકવો પડશે. આપણે ખાતર કમ્પ્લીટ નાખી રહ્યા છે અને હેડ્યા છે હવે. તો આપણે હવે બીજા ખેતર ચાલશે રાખ ને એટલું. તો જોપો વાસ્યો ને હવે અહીંથી જવાનું છે આપણે બીજા ખેતર. તો હેડો
લો.
તો જય માતાજી મિત્રો, જો આ વધ્યું હતું એટલું ખાતર આપણે લઈને આવ્યા હતા અને આમ આ બાજરામાં નાખવાનું છે, વાટેલું છે ને લસકા બાજરી, એમાં પણ આપણે નાખવાનું છે, થોડું છે. આ રખતમાં મોટા મોટા આમ નાખવાનું છે તો શું હટ આવે. હે
હમ, હરાઈ જાય ને
હટ આવી.
શેરા ઉપર છે.
તો આ ખાતર આપણે આ વધ્યું હતું એટલું નાખવાનું છે આમાં. તો આ બધા બાજરામાં થોડું થોડું પકાડવાનું છે, તો હવે બધું પકાડી દઈશું. આથી સુધી બધાને જય માતાજી.
આપણે પણ બધું ખાતર પતાવી દેશે અને હવે જવાનું છે આપણે ખરી.
ઓકે હેડો.
તો લોક જોજો ભાઈ.